તો કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં ઓલપાડ તાલુકાના કીમ ગામે હિન્દુ યુવા સંગઠનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કીમ હિન્દુ યુવા સંગઠન દ્વારા કીમ વિસ્તારમાં ડોક્ટર આંબેડકર સ્ટેચ્યુ પાસેથી કીમ બજાર સુધી ડોક્ટર આંબેડકર સ્ટેચ્યુ સર્કલ સુધી પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારે પૂતળાનું દહન કર્યા બાદ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ બાદ હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો હતો, જે આ કાર્યક્રમમાં કીમના આગેવાનો, યુવાનો હાજરી આપી હતી.
ઓમ શાંતિ. Jammu કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને એમાં પ્રવાસી તરીકે 27 જેટલા નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી છે, એ ષડયંત્ર, એ કાવતરાને અને એ આતંકવાદી પ્રવૃત્તિને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. આજરોજ કીમ ગામમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા આ કાર્યક્રમને સંદર્ભે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તેમજ બાળકો જોડાયા હતા અને સૂત્રોચ્ચાર સાથે આ આતંકવાદી પ્રવૃત્તિની કડી નિંદા કરી હતી. તેમજ જે મૃતકો છે એમના પરિવારજનો સાથે અમે ઊભા છીએ એમની સાંત્વના આપવા માટે, અને જે આ આફતની ઘડી આવી છે એમના માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ આવી આતંકવાદી પ્રવૃત્તિને સમર્થન આપનારી માનસિકતાવાળા લોકોને અમે પૂતળા દહન કરી અને એનો ઘોર વિરોધ કર્યો હતો.